પાનુલી ચોળીસોના બિસ્માર માર્ગ અંગે નોટિફાઈડને માર્મિક ટકુર સામે આવી નોટિફાઇડ વિભાગ દ્વારા આયોજન હેઠળ તમામ માર્ગો આયોજન હેઠળ સરકારમાં મંજૂરી હેઠળ હોવાની સ્પષ્ટતા કરી હતી પાનુલી નોટિફાઈડમાં ના આવતા માર્ગ બાબત કરવામાં આવેલ ટકુર બાબતે ત્વરિત અસરથી તંત્ર હરકતમાં આવ્યું હતું અંકલેશ્વર ખાતે મુલાકાતે આવેલા રાજ્યના વાહન વ્યવહાર અને વન પર્યાવરણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીએ પાનોલી ખાતે ઊભા કરવામાં આવેલ વન કવચ તેમજ કોમન એટીપી પ્લાન્ટની કામગીરી સમીક્ષા કરી હતી જે દરમિયાન પાનોલી જીઆરડીસીને જોડતા માર્ગ તેમજ પાનોલી જીઆરડીસીમાંથી પસાર થતા માર્ગ પર તેઓ દ્વારા નારાજગી વ્યક્ત કરી હતી હવાની ગુણવત્તા બાબતે રોડ રસ્તાને જવાબદાર ગણતા મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા નોટિફાઈડ વિભાગને રોડ રસ્તા બનાવવા માટે ટકોર કરી હતી ઝાડસ વિસ્તારમાં તમામ રોડ સુધારવા સૂચના આપી હતી આ મુદ્દે નોટિફાઈડને મળેલા માર્મિક ટકોર બાદ તંત્રએ જણાવ્યું હતું કે તમામ માર્ગ આયોજન હેઠળ છે અને સરકારમાં તાંત્રિક મંજૂરી હેઠળ છે તેમજ જે માર્ગ બાબતે ટકોર કરી હતી તે માર્ગ નોટિફાઈડમાં આવતો નથી પણ આ બાબતે સંબંધિત વિભાગ જોડે માર્ગના નવીનીકરણ માટે રજૂઆત કરાઈ છે તેમ જણાવ્યું હતું કેબિનેટ મિનિસ્ટર શ્રી પ્રવીણભાઈ માળી પાનુલીમાં વિઝિટ પર આવ્યા હતા એમને વૃક્ષારોપણનો અહીં પ્રોગ્રામ બી અટેન્ડ કર્યો ને આવતા એમનો થોડોક રોડને લઈને પ્રશ્નો હતા રોડ રસ્તાને થોડીક પ્રોબ્લેમ હતી તો એના પ્રશ્નો હતા એના માટે અમે અહીંથી એક પ્રો પ્રોજેક્ટ ત્યાં આઈસી ઓફિસમાં મૂકેલો છે સરકારમાં સહાય માટે ત્યાંથી મંજૂરી આવે એટલે ટેન્ડર પ્રક્રિયા કરીને કામગીરી ચાલુ કરવામાં આવશે એમાં આખા સ્ટેટના બધા ઇન્ટરનલ રોડ લેવામાં આવ્યા છે

એ રોડ જે થી તમે એન્ટર થયા છો એ ને હસ્તક નથી પણ અને ઇન્ટરનલ રોડ હસ્તક ન હતો પણ એટલે આરએનબી બી સાથે મળીને એ લોકો સાથે ડિઝાઇન કરીને કામગીરી કરવાનું એ લોકો એમને સૂચન આપ્યું છે